સરસ કહો છો. ના ના કે ગતું ટૂંપુ ઓલી અને આવડો જીબડો બહાર કાઢ્યું પરો પાછો. સમજ્યા?
તું બાઈકે ચમડ્યો મારા.
લે બાપા, મેથાઈ હોય સાઈડમાં કર્યું છે, વસે પડ્યું તું.
તને ખબર છે આ ગાડી કેટલાની છે?
એ તો મને શી ખબર.
હટા સાવન કી ખટા. મારો બેટો પેટો મારે છે.
એટલે આ પેટા નહીં મારતો હું, પણ હાથ અડાડ્યો તમે એટલે.
તારે મારા બાઈક નહીં અડવાનું ગોડા.
નકે
માર ખાય તું પાલ દે તને.
તને ઓ મેથાઈ પાછા નકે હમુની આ પાછું ઓળખાણ ભારે છે.
ઓળખાણ પારે હોય તો ગોડા મું કરું.
એટલે ગોડો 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 કોને કરો છો? ગોડો ગોડો
નેકળ હેડ ભાઈ, ઓળખાણ તો મારે ઘણી છે.
ઓળખાણ તમારે સોરી, પણ હારી ઓળખાણ મારી કાઠી પડી જાય કોક દાડો.
હજી મારી ઓળખાણ તો જોઈ જ નહીં. હાવજના જરબાચી નાખે એવા પૈયો હસી મારી યાર. એક તો તારે ને મારે હજુરજી, બીજો એમથી માથા ભારે નટાઈ, અને હજી ત્રીજાનું નામ તો લીધું જ નહીં. મોગરાઈ ટસકા સોરી ટસકા સરીના ટસકા. જાવાય ગોડા ગોડા.
હે નટાઈ, વરસાદ થઈ જાવ મારો બેટો એક બે દાડા પાહો.
હા થઈ તો જાય લે, આમ એવું લાગે છે.
હા, અંધારું ચારે કોરા જો.
એટલે ચારે કોર અંધાર્યું, ભલે અંધાર્યું, પણ આ વચ્ચે અંધાર્યું એટલે થઈ જ જાય.
હોવે હાચી વાત છે. અને થાય તો હારું, મારું બેટું મજા આવી જાય. એટલે મજા આવે પાછી નાવાની ને ધોવાની તો એવી મજા આવે છે, શું વાત કરું છું યાર.
ઓવે ઓવે મજા આવે મજા. જો રહી નટાઈ.
તમ સાલ્યા ચોકડ હેડ્યા
અલ્યા ચોય નહીં આટલા ઊંધી.
એવું એમ?
ઓવે ચેવું ચાલે કોમ?
બસ આ વરસાદની વાટ જોઈને બેઠા છો.
ઓવે હો મા. એ હજુરજી પેલો ગોડો આવેરો.
ગોડો
એ હજુરજી ગોડો કો ગોડો, અમને મજા આવશે જો તમે.
ગોડો શું કરવા કેવો લ્યા?
અલ્યા કોકે અમને મજા આવશે કોત ખરી.
એવું એમ?
હા
એ ગોડા
શું કઢાવી છે
શું
આબરૂ? ના ના, મારા ઓછા કઈડા છે એમ ડોહલા હાયડા છે. નકા પુડ્ડામ સોરી હમણાં કાબા કાઢ્યું પર પાછો ઉવે. ના ના, તે ગોડો ગોડો.
એ ગોડા
એ Gando, એ ગોડા
ઓ ભાઈ ઓય ઓય ગોડો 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 ગોડો.
ગોડો ગોડો.
મારા ઓછા બસ ગોડો ગોડો કરી કરીને આખું નોમ બગાડી નાખ્યું લ્યા મારું તો. હે તાણે શું ગોડો ગોડો કરી દે, પણ હું એનું કોક કરવું તો પડશે. એમણે મારા પગ પકડશે નહીં, કોક આઈડિયા કરવું બરોબર છે. બેહું નહીં, બેસે મીર નહીં ખાવા મારે.
શું છે?
એટલે મોઘરાને ઘેર જવું છે ભાઈ.
સીધા સીધા હેડે તો.
હડો બતાવો, રસ્તો ભાડ્યું નહીં.
ના, મારે કોમ છે.
હેડો હેડો, પાંચસો રૂપિયા આલુ વાપરો, હેડો.
જા દો, જા દો, હેડો જલ્દી.
હા, કોણ ગોડું હતું?
અરે મુ ગોડો મુ ગોડો મુ ગોડો લે છોકરા.
હા, ગોડો ગોડો કરીને ખબર પડે કોઈ? હા, કોઈ મારું હગું ના કરે, હગું સમજ્યા? આ તો કે ગોડો છે, ગોડો છે, એ કુના કારણે? તમારા કારણે, તમારા કારણે. હવે તો સાપીડું પછી શું?
એટલે મારી ભૂલ થઈ ગઈ, હું ગોડો કે મેં તને ગોડો કીધો.
હાસુ હાસુ, હવે ખબર પડી કે ગોડો ચમચમ કહેવાય છે, કહેવાય છે.
હવે નહીં, હવે નહીં કહું, મને જવા દે, હવે નહીં કહું.
ઈ તો ઈ પણ હું શું કહું છું કે ગામમાં જઈને તમે એમ પેલા બેને ના કહેતા કે મારો પૂંખ.
બોધ્યો નહીં કહું કોઈ કે મારો પૂંખ બોધ્યો.
હા, કે હો બોધી મુઠી હું બોધી લાખની.
ઓવે બોધી બોધી મોટી બોધી
શું ઊંધું બોલો છો, ઊંધું બોલો છો?
જવા દે લે છોકરા, હું નહીં કહું કોઈ કે તને ગોડો નહીં કહું.
હારું હારું, આજ તો આજ તો જો પણ કોઈ દાડો વળી નોમ ના લેતા. હજી પેલા બે બાકી રહી ગયા છે, એટલા બે ઈયનોય વારો લઉં હવે તો. હવે ઈ બે શું જોણી છે ખબર નહીં પડવા જો પણ.
હા યસુરજી, પેલો ગોડો વળ્યો. બોલો કે મેસેજ ગોડો ગોડો બોલો કે લ્યા.
અલ્યા ગોડા ગોડા મારા બેટો.
અલ્યા રેવા દો લ્યા, હું લે રડું ખોટું હેરાન કરો બાપડાને.
હું બાપડો
ના કહેવાય, રેવા દો કોકને.
ઓહો, કાલ એરા પોતાને પોતે શીખવાડ્યું છે. અમે તો ક્યાં લ્યા ગોડા કોલ્યા.
તો ભાઈ એ ગાંડુ
ઓ ગોડું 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 છે મારું પીટ્યું આ તો.
એ સુધરી જાજો લે, ગોડો ગોડો નત કરો. મેથાએ બોધી મોટી લાખની હો.
લ્યા જાનમાંથી ગોડા. અલ્યા તમે મેથે કોઈ બોલતા નહીં.
અલ્યા ના હેરાન કરાય બાપડાને.
ઓહો, આટલી કલા તમે શીખવાડ્યું છે ગોડો ગોડો ક્યાં? અમે તો ક્યાં લ્યા, હું કેવું નટે.
તો કહો છો મારે હું કહો,
હોય જ નહીં તાણ.
અલ્યા આ તો કહેતા તો પેલો બોધી મુઠી લાખની હું કઈ ગયો.
ઈ તો બધી મુઠ્ઠી લાખની.
હે ઈ વળી હું લ્યા,
તાણ હીર્યું વળી બધી મોટી લાખણી, મને તો કોઈ ખબર નહીં.
તમને ખબર પડાય મેં? લ્યો હાલો.
એ કાકા, ઉભા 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 ઉભા,
શું હે?
ક્યાં હેડ્યા છો?
ચોય નહીં, ગમે જાતો તો
મારે જાવું છે મોઘરે ના ઘેર, રસ્તો ના બતાવો મને.
તો જાતા વળી, માર તો કોમ છે.
શું કોમ છે? હેડો કે લે, રસ્તો મેં પાડ્યું નહીં ગયા.
એ તો આગળ કોકને પૂછી જોજો.
હેડો હેડો, પાંચસો રૂપિયા આલું વાપરવા, હેડો.
પાંચસો રૂપિયા એમ ચોય કહું, હેડો તાણ બતાવું છું તાણ, તમારા માટે તો ઉભો તો જવા દો.
હોવે હેડો.
વાહ તારી, આ તો પેલો પાંચસો રૂપિયા લઈ જાય હીરો હતો લ્યા. આ નટઈ બાબા લે, આ દયા વગરના હડો હમણે ભેગા થઈ નટઈ એટલે કપૂ શું હમણે. એ નટાઈ, કાલ તમે ચોક બાઈક ચડી બેસીને જતા, કોણ હતું હીર્યું?
હા, કાલે અલ્યા એ તો માસીન છોકરો હતો.
હા એવું એમ ને?
તમ તમાર વળી કયો માજી છોકરો છે લ્યા?
તો ભાઈ અલ્યા એ તો મન તો લઈ ગયો ને, એક પગ ખૂંદે એક પગ ખૂંદે મારા.
હા,
શું શું ગોડો કે આ ગોડો?
નહીં ગાઉ, નહીં ગાઉ, કદી નહીં ગાઉ.
હા, કેમ ના કે આ ગોડો?
વાહ,
હા,
નહીં ગાઉ, પણ હું તો પેલા મેં કીધું તું.
મેથઈ તો મેથઈ તો કે
અને પછી શું કર્યું પછી?
હા કો કો પછી એવું કરી પછી?
અલ્યા શું વાત કરું, મન તો લઈ ગયો, પછી તો ખાવાનું બનાવ્યું અને ખવડાવ્યું તે મારે તો તમે જો ને તો હાથે જ ના બગડ્યા.
ઓહો ઓહો,
કેમ
અલ્યા ઊંઘાડી ઊંઘાડી ખવડાવ્યું મન તો,
બોલ લસકો છો પાછા, બોલ લસકો છો. ના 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 કે ગતું ટૂંપુ ઓલી અને આવડો જીબડો બહાર કાઢ્યું બરોબર, સમજ્યા? ચો જોશે ક્રિકેટ
એ ના હોય, માર બુટો લ્યા જબર છે લ્યા, માજી છોકરો તો લ્યા.
અને એની ખવડાવ્યું પાછું હાથે હરી.
મારે જ કોઈ નહીં મારો બુટો આવો હગો હોત તો સારું હતું. હા એટલે પેલો ગોડો આયા, ગોડો જો જો લ્યા, એટલે બોલતા તમે હે ગોડા
અલ્યા બંધ તો લ્યા, ગોડો ગોડો ના કે હેરાન નત કરો બાપડા કોઈ.
હું અલે આટલી ઘણા બોલતા હતા, હવે હું છે હું તો કઉ છું એ ગોડા હું નથી કહો.
અલ્યા નત કો લ્યા, ના જ કહેવાય નટે કહેવાય લે ગોડો ગોડો કઈ.
ના કેવાય વળી હું તાણે.
એટલે કાલ સુધી તમે કહેતા હતા ના ના તે
અલ્યા એ કાલની વાત અલગ છે, અત્યારે મેં ના કહેવાય, જવા દ્યો શાંતિ સર.
હું તો હું તો કહેવાનો છું ગોડો ગોડો નોમ પાડ્યું છે તો હવે થોડું રહે, નોમ જ રહે જિંદગી આરી, ગોડો છે જ.
નટાએ ગોધીજીના બે વદરા સુધરી ગયા, હવે એક ત્રીજો એક બાકી રહી ગયો છે સુધારવાનો. બોધી મુઠ્ઠી લાખની.
એટલે આ હું છે બધું બોડી મોટી લાખની ના આ શું વાત કરે લ્યા ગોડો મારો બેટો.
ઈ તમારે કોઈ જોડવાની જરૂર નહીં. ગોદડો ફેંદે તો ગાભર નીકળી, એટલે તમે મુજકો બંધ કરી દો આ બધું, હેડો નટે ઘેર.
હા એટલે ઉભા રહો, મારે આબુ છે.
રાત કેવો છે નટાઈ?
એડ્રેસ બતાવીને આવું.
એટલે નટાઈ, આ હજુરજી કોના અંગત છે?
હા
બાપડા હજુરજી લાગે લે દયા વગરના. હારું હડો તો તમે જો હડો, મારે કોમ છે હો.
હા ઘેર લો એ હારું.
તમે જો મારે કોમ હે. હોવે હા.
અલ્યા હજુરજી, તાન તમે કાલ કોકના બાઈક ચડે કને બેહીન થતા હતા?
હા એટલે આ તો ભણો હતો, ભણો મારો બેટો, તમે જુઓ ને મારો તો ભણો ચેવો હશે ખબર છે? એટલે મન તો લઈ ગયો અને ઓઢ્યાના પાથરે ઓઢ્યા.
મોટા છે એટલા બસ.
એવું છે એમ?
ઓવે, અન મારા બેટે તમે જુઓ ને, એ જઈને શું મારી સેવા કરી, શું સેવા કરી.
મારો બેટો.
અમાર જેવી અમાર જેવી
હે, ચમ તમાર જેવી લ્યા?
મતલબ કે માર માસી છોકરો મને લઈ ગયો તો સેવા કરી હતી ને એવી.
ઓવે, એવી એવી તાણે ઓવે. અને પછી તો મન તમે જુઓ ને, બાપડે માથું દબાયું, પેટે દબાયું, બૈડો દબાયો અને બધું મસાજ બસાજ કરી નાખી જબર. તમે જુઓ તો.
અલ્યા નહીં કહું લ્યા, અલ્યા નહીં કહું ગોડો. આટલો ઉપર, આટલો ઉપર એક ફાઇટ સોળવી છે મારે. એવો જોશે, એવો જોશે, આ એક ખડી ખટ. હવે અરે આ કોધીજીના ત્રણ ઓદરા કોઈ દાડો એમ નહીં કે કે ગોડો, અરે ગોડો હશે ને તો એમ કે કે ડાયો જાયરો, ડાયો જાયરો.
ના ના, હાચી વાત છે હજુરજી, આમ તો હગાત કોમ આવીને.
ઓવે, સાચી વાત છે.
એ હઈ, એટલે ગોડો આયો.
મારા ઓરસા ઓમ બેઠા હતા અને કેવા શપ દિન ગાયબ થઈ જાય, જાણે કે જાદુ મંતર થઈ ગયા હોય. અને ઈ જોવા મળ્યું, તમે જોયું? લાતો કે ભૂત બાતો છે નહીં માનતે.
હજુરજી, આ શું બોલો છો? તમારા મામાનો છોકરો હતો.
એ આર્યો જતો ગોડો.
ઈ ગોડો નહીં, ડાયો.